કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે મજામાં હશો, બરાબર? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ. ગુજરાતી વિષયમાં આપણે છેલ્લે પુનરાવર્તન 3 ચાલુ કર્યું હતું, બરાબર ને? પુનરાવર્તન 3ની અંદર આપણે છેલ્લે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 થી લઈને, પ્રશ્ન 1થી લઈને પ્રશ્ન 5 સુધી આપણે પૂર્ણ કર્યું હતું, બરાબર? કે પ્રશ્ન 1ની અંદર આપણે પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખવું જોયું હતું. પ્રશ્ન 2માં ફકરો આપેલો હતો, એ ફકરો વાંચીને આપણે પ્રશ્નોના ઉત્તર પણ જોયા હતા, બરાબર? ત્યારબાદ આપણે પ્રશ્ન 3ની અંદર જે બે શબ્દો આપેલા હોય એ બે શબ્દો ઉપરથી આપણે એક વાક્ય બનાવવાનું એ જોયું હતું. ત્યારબાદ આપણે પ્રશ્ન 4માં સમાનાર્થી શબ્દો જોયા હતા અને પ્રશ્ન 5માં વિરોધી શબ્દ જોયા હતા, બરાબર? અહીં સુધી આપણે પૂર્ણ કર્યું હતું. તો હવે આપણે આજે પ્રશ્ન નંબર 6 જોવાના છે, બરાબર? તો પ્રશ્ન નંબર 6ની અંદર શું છે? તો જુઓ, નીચેનો પત્ર વાંચો. અહીં જે પત્ર આપેલો છે એ શું કરવાનું છે? વાંચવાનું છે. હવે એ પત્ર જુઓ પહેલાં જમણી બાજુ. હવે એ પત્રમાં જુઓ, જમણી બાજુ તમને દેખાય છે? હવે જમણી બાજુ કવિતા પટેલ, તારીખ 19/9 અને 2013. એટલે કે અહીં જે આ તમને દેખાય છે, બરાબર? જુઓ ફરીથી, આ કવિતા પટેલ અને તારીખ 19/9/2013. તો હવે અહીંયા આપણે પોતાનું નામ એટલે કે એડ્રેસ લખવાનું હોય છે. શું લખવાનું હોય છે? પોતાનું નામ અને એડ્રેસ અને તારીખ લખવાની હોય છે. પછી ડાબી બાજુ આવી જાઓ. ડાબી બાજુ જે છે ત્યાં શું લખેલું છે? તો જુઓ, પૂજ્ય મોટાભાઈ. હવે જેને આપણે પત્ર લખવાના છે, આગળ આપણે પત્ર લેખન શીખી જ ગયા છે, બરાબર ને? આઠમા પાઠમાં પત્ર લખવાની કેવી મજા. તો હવે આપણે પહેલાં તો પ્રથમ આપણું એડ્રેસ જમણી બાજુ લખવાનું હોય છે, એટલે કે દાખલા તરીકે આપણું જે નામ પહેલાં લખવાનું, પછી આપણે જે રહેતા હોય એ સરનામું લખવાનું, ત્યારબાદ આપણે જે દિવસે પત્ર લખ્યો છે એ દિવસની તારીખ લખવાની, બરાબર? હવે આટલું લખાઈ ગયું, પછી શું કરવાનું? અહીં ડાબી બાજુ આવી જાઓ. ડાબી બાજુ આપણે સંબોધન કરવાનું હોય છે, બરાબર ને? અલગ અલગ રીતે આપણે સંબોધન કરતા હોઈએ છીએ. આપણે પિતાજીને પત્ર લખતા હોઈએ તો પૂજ્ય પિતાજી, અથવા ગુરુજીને લખતા હોય તો પૂજ્ય ગુરુજી, અથવા ફ્રેન્ડને લખતા હોય તો પ્રિય મિત્ર. આ રીતનું આપણે અલગ અલગ સંબોધન કરીને જેને પત્ર લખતા હોય એ રીતનું સંબોધન કરતા હોઈએ છીએ, બરાબર? તો હવે કવિતાએ જે પત્ર લખ્યો છે એ કોને લખ્યો છે? તો પૂજ્ય મોટા ભાઈને લખ્યો છે, બરાબર? એટલે એમણે પૂજ્ય મોટા ભાઈ એવું સંબોધન કર્યું છે. પછી આગળ છે તે જોઈએ તો, સાદર નમસ્કાર, આપ સૌ મજામાં હશો.
વાલા દાદીમાની તબિયત હવે સારી હશે. શું કહે છે કવિતા? એના ભાઈને નમસ્કાર કહે છે, તમે બધા મજામાં હશો એમ કહે છે અને દાદીમાની તબિયત પણ હવે સારી હશે એવું કહે છે. હવે આપને આનંદના સમાચાર આપું છે. હવે શું વાત કરવાની છે એ પોઈન્ટ પર આવે છે કે આનંદના સમાચાર આપવાની છે, ખુશીના સમાચાર. તો શું લખ્યું છે કે મેં નિબંધ સ્પર્ધા કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં હું જિલ્લામાં પ્રથમ આવી છું. મને ઘણા પુસ્તકો અને પ્રમાણપત્ર મળ્યા છે. મારી ખુશીનો કોઈ પાર નથી. આપે મને બચપણથી જ પુસ્તકાલયનો ઉપયોગ કરતા શીખવ્યું હતું ને આપની શુભેચ્છા અને આશીર્વાદથી જ મને આ ગૌરવ મળ્યું છે. મને આપની ખૂબ યાદ આવે છે. હવે કવિતા પત્ર જે છે, કવિતા પત્ર લેખનમાં શું લખે છે? તો એના ભાઈને, એના જે મોટા ભાઈ છે, મોટા ભાઈને ખુશીના સમાચાર શું આપે છે કે એણે નિબંધ સ્પર્ધાનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. હવે એ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને જેમાં એ જિલ્લામાં પ્રથમ આવે છે અને એને ઘણા પુસ્તકો અને પ્રમાણપત્ર મળે છે. પછી શું કહે છે? કારણ કે તમે મને બચપણથી જ, એટલે કે નાનપણથી જ પુસ્તકાલયનો ઉપયોગ કરતાં શીખવ્યું હતું, એટલે મને આ નિબંધ સ્પર્ધામાં હું જિલ્લામાં પ્રથમ આવી શકી છું એવું કહેવા માંગે છે. હવે મોટાભાઈને બીજું શું કહે છે કે આપની શુભેચ્છા અને આશીર્વાદથી જ મને આ ગૌરવ મળ્યું છે અને મને આપની ખૂબ જ યાદ આવે છે, આવું કહે છે. પછી આગળ શું કહે છે તે જોઈએ તો હવે પછી નીચે ફકરો પાડીને આપણે લખવાનું હોય છે કે છેલ્લા 2 મહિનાથી અમે નવા ઘરે રહેવા ગયા છીએ, તો હવે આ સરનામે પત્ર લખજો. હવે એની બેન ભાઈને શું કહે છે કે હવે છેલ્લા 2 મહિનાથી અમે નવા ઘરમાં, એટલે કે બીજે રહેવા જતા રહ્યા છે, તો હવે સરનામું લખ્યું છે અને પત્ર લેખન કરે તો આ સરનામા ઉપર કરજો એવું કહે છે. તો એડ્રેસ શું લખેલું છે? 23 વિશ્વાસ કોલોની, કોલેજ પાસે, હિંમતનગર. પછી શું કહે છે? તો હું આવતા રવિવારે ઘરે આવીશ ત્યારે ઘણી બધી વાતો કરીશું. ચી એટલે કે ચિરંજીવ જીગરને મીઠી યાદ. પછી છેલ્લે જ્યારે પૂર્ણ કરે છે ત્યારે શું લખવાનું હોય છે? તો લિખતિંગ, લી શું લખવાનું હોય છે? લિખિતિંગ. તો લિખિતિંગમાં શું આવશે?
તો પત્ર લખનાર કોણ છે? તો કવિતા. એટલે લિખિતમાં આવશે કવિતા, બરાબર? એટલે એ જ પોતાના ભાઈને શું કહે છે કે હું હવે આવતા રવિવારે ઘરે આવવાની જ છું, ઘરે આવીશ ત્યારે ઘણી બધી વાતો કરીશું. અને છેલ્લે લિખિતમાં કવિતા લખીને પૂર્ણ કરવાનું હોય છે, બરાબર, પત્રલેખન. તો હવે જુઓ, આ પત્રલેખનને આધારે આપણને શું આપ્યું છે? તો જુઓ, ઉપર આપેલો પત્ર ક્યાંથી લખાયો હશે તે વિશે વિચારીને પત્રનું સરનામું, તારીખ અને લિખિતની અધૂરી વિગતો પૂર્ણ કરો. હવે જે આ પત્રલેખન છે ક્યાંથી લખાયો છે તે વિશે વિચારીને પત્રનું સરનામું આપણે તારીખ અને સરનામું લખવાનું છે અને લિખિતિંગ લખવાની છે. તો લિખિતિંગ તારીખમાં શું આવશે? તો તારીખની અંદર આપણે લખવાનું છે, શું લખીશું તારીખમાં? પત્રનું સરનામું પહેલાં તો અંદર લખેલું છે કે કવિતા પટેલ, 23, વિશ્વાસ કોલોની, કોલેજ પાસે, હિંમતનગર. અને તારીખ કઈ? તો 19/9/2013. તો આપણે લખી દઈએ પહેલાં તો શું લખાશે અધૂરી વિગતની અંદર? તો કવિતા પટેલ, બરાબર? શું લખીશું? કવિતા પટેલ. લિખિત કોણ છે? તો આપણે લખવા પડશે કવિતા પટેલ. પછી સરનામું શું છે? તો 23 વિશ્વાસ કોલોની હતી, બરાબર? વિશ્વાસ કોલોની. પછી બીજું શું હતું? કોલેજ પાસે, કોલેજ પાસે અને ક્યાં? તો હિંમતનગર, બરાબર? હિંમતનગર. અને તારીખ કેટલી હતી? તો તારીખ કેટલી તારીખે લખેલો હતો? 19/9/2013 હતું ને, 2013, બરાબર? તો આટલી વિગત તમારે પત્રમાં આપેલી જ છે, બસ ખાલી તમારે વિચારવાનું છે અને લખવાનું છે, બરાબર? તો લિખિતમાં કવિતા આવશે, યાદ રાખજો, લિખિતમાં કવિતા આવશે, કારણ કે કવિતાએ લખ્યો છે પત્ર, બરાબર? હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7 જુઓ તો નીચે કેટલાક રૂઢિપ્રયોગો અને તેનો અર્થ આપ્યા છે. જે અર્થ બંધ બેસતો હોય તે શોધીને રૂઢિપ્રયોગ સામેના કૌંસમાં તેનો નંબર લખો. હવે અહીં રૂઢિપ્રયોગ જ આપેલા છે બંને વિભાગમાં, એટલે કે એકમાં રૂઢિપ્રયોગ છે અને બાજુમાં એનો અર્થ આપેલો છે. તો જે અર્થ રૂઢિપ્રયોગ સાથે બંધ બેસતો હોય એ આપણે એનો નંબર લખવાનો છે, બરાબર? તો અહીં આપણને જો અલગ અલગ રૂઢિપ્રયોગ, 5 રૂઢિપ્રયોગ આપેલા છે. દેહ પડવો, ભાન કરાવવું, આનાકાની કરવી, બોલ ઉપાડી લેવો, મૂરખના સરદાર હોવું. હવે બાજુમાં અર્થ આપેલા છે કે સાચી સમજ આપવી, પડકાર ઝીલી લેવો, ભારે મૂરખ હોવું, મૃત્યુ થવું, હાના કરવી, બરાબર? તો આ જે રૂઢિપ્રયોગ આપેલા છે એના અર્થને આપણે જોડીએ. તો પહેલો રૂઢિપ્રયોગ છે કે દેહ પડવો. દેહ પડવો એટલે શું થશે એનો અર્થ? તો એમાં નંબર આવશે મૃત્યુ થવું. કયો નંબર આવશે? નંબર 4, બરાબર? પછી બીજો છે ભાન કરાવવું. તો ભાન કરાવવું એટલે સાચી સમજ આપવી, એટલે બીજા નંબરમાં આવશે પહેલો નંબર. પછી ત્રીજા નંબરનો છે આનાકાની કરવી. તો આનાકાની કરવી એટલે હાના કરવી, એટલે નંબર આવશે એમાં 5, કે આનાકાની કરવી એટલે એનો અર્થ થશે હાના કર્યા કરવી. પછી આગળ છે ચોથા નંબર પર બોલ ઉપાડી લેવો. તો બોલ ઉપાડી લેવો એટલે પડકાર ઝીલી લેવો, એટલે એમાં આવશે નંબર 2. પછી આગળ મૂરખના સરદાર હોવું. તો મૂરખના સરદાર હોવું એટલે તો કયો વધ્યો? ભારે મૂરખ હોવું, બરાબર? મૂરખ પરથી મૂરખવાળું આવે એટલે નંબર 3, બરાબર? તો આ રીતે થઈ ગયા. હવે આગળ જો શું લખેલું છે તો બાળ મિત્રો, શરીરના અંગો જેવા કે, શરીરના અંગો જેવા કે માથું, પેટ, નાક વગેરેને લગતા પણ રૂઢિપ્રયોગો પ્રયોજાય છે. શિક્ષકની મદદથી તેની યાદી બનાવો અને અર્થ જણાવો. તો એવા ઘણા બધા રૂઢિપ્રયોગો છે, માથું, પેટ, નાક એને લગતા પણ. તો હું તમને કહું છું, તમે ધ્યાનથી સાંભળજો, બરાબર? તો માથું પાસેથી હું તમને કહું કે માથું ખાવું, આ એક રૂઢિપ્રયોગ છે, એટલે કે એનો અર્થ શું થશે? માથું ખાવું એટલે પ્રશ્નો પૂછીને પરેશાન કરવું, બરાબર? માથું ખાવું એટલે પ્રશ્નો પૂછી પરેશાન કરવું. પછી નંબર 2, પેટમાં રાખવું, ગુપ્ત રાખવું. પેટમાં રાખવું એટલે ગુપ્ત રાખવું, કોઈને કહેવું નહીં એમ. પછી પેટમાં તેલ રેડાવવું. પેટમાં તેલ રેડાવવું, એમાં એનો અર્થ થશે ચિંતા થવી, બરાબર? પછી નાક શબ્દ છે, તો નાક પાસેથી નાક વિનાનું, તો એનો અર્થ થશે આબરૂ વગરનું. પછી બીજો પણ થશે કે નાકે દમ આવવો, ખૂબ હેરાન થવું. પછી હાથ, તો હાથ ઉપરથી હાથ ઝાલવો એટલે મદદ કરવી. પછી બીજા પણ છે દાંત, તો દાંત ખાટા કરવા એટલે કે એનો અર્થ થશે હરાવવું. શું થશે એનો અર્થ? હરાવવું. બરાબર? તો આ રીતે આપણા જે શરીરના અંગો છે, માથું, પેટ, નાક, હાથ, દાંત, એને લગતા પણ ઘણા બધા રૂઢિપ્રયોગો છે. બરાબર? તો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. પ્રશ્ન નંબર 8ની અંદર આપણે જોઈશું આ રીતના તમારે 5 આ જે રૂઢિપ્રયોગ મેં તમને કીધા ને, 5 રૂઢિપ્રયોગ તમારે અહીં લખી દેવાના છે. બરાબર? આપણે લખી દઈએ એવું હોય તો પહેલાં એનો અર્થ તમારે જાતે લખવાના છે. હું તમને રૂઢિપ્રયોગ કહું છું. પહેલો, માથું પરથી માથું ખાવું. બરાબર? માથું ખાવું. પછી પેટમાં રાખવું. પછી પણ છે કે નાક વિનાનું. એના સિવાય બી તમને આવડતા હોય તો તમે લખી શકો છો. બરાબર? પછી હાથ ઝાલવો. બરાબર? આ રીતે તમે લખી શકો છો. પછી બીજું દાંત ખાટા કરવા. એના સિવાયના જો તમને આવડતા હોય તો એ પણ તમે લખી શકો છો. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. પ્રશ્ન નંબર 8માં જુઓ, સૂચના જોઈએ તો કૌંસમાંથી યોગ્ય પ્રત્યય મૂકીને ખાલી જગ્યા પૂરો. હવે કૌંસમાં જુઓ, માંથી, નો, ના, ને અને ની, આ પ્રત્યય આપેલા છે. બરાબર? તો એ પ્રત્યયને આપણે ખાલી જગ્યામાં મૂકવાનું છે. તો પહેલી ખાલી જગ્યા જુઓ. પહેલી ખાલી જગ્યા શું છે? તો ખાલી જગ્યા મારે મૂર્ખાઓ જોવા છે. તો શું આવશે? કયો પ્રત્યય આવશે? તો મારે મૂર્ખાઓને જોવા છે, આ રીતનું બનશે ને? એટલે આપણે શું લખી શકીએ? કયો પ્રત્યય આવશે? તો એમાં આવશે ને પ્રત્યય, મૂર્ખાઓને. બરાબર? ને પ્રત્યય આવશે. પછી બીજી ખાલી જગ્યા જુઓ, ઘોડે સવારે હાથથી ઘોડા ખાલી જગ્યા લગામ ઝાલી હતી. તો શું આવશે? ઘોડામાંથી, ઘોડાનો, ઘોડાના, ઘોડાને કે ઘોડાની. તો ઘોડે સવારે હાથથી ઘોડાની લગામ ઝાલી હતી, એટલે કયો પ્રત્યય આવશે? ઘોડાની. બરાબર? પછી આગળ જુઓ, ખાલી જગ્યા નંબર 3. ફકીર વનવગડા ખાલી જગ્યા પસાર થતા હતા. તો ફકીર વનવગડામાંથી ક્યાંથી? તો વનવગડા માંથી પસાર થતા હતા. બરાબર? પછી ચોથી ખાલી જગ્યા જોઈએ આપણે. જમીન ઉપર ઊંટ ખાલી જગ્યા પગલાં જોયા. જમીન ઉપર ઊંટના, એટલે કયો પ્રત્યય આવશે? ઊંટના પગલાં જોયા. પછી પાંચમા નંબરની ખાલી જગ્યા, સિંહ જંગલ ખાલી જગ્યા રાજા ગણાય છે. તો હવે પ્રત્યય કયો આવશે? તો નો. સિંહ જંગલનો રાજા ગણાય છે. બરાબર? તો આ રીતે પ્રત્યય મૂકીને આપણે ખાલી જગ્યા પૂર્ણ કરી શકીએ છે. હવે જુઓ નીચે, નીચેનો ટૂચકો વાંચો. અહીં એક આપણને ટૂચકો આપ્યો છે, એ ટૂચકો જુઓ. એ ટૂચકાની અંદર શું છે તે જોઈએ આપણે. હા, પપ્પા કહે છે, પપ્પા અને પિન્ટુ આ બે જણ છે. તો પપ્પા શું કહે છે તે જોઈએ. પિન્ટુને કહે છે, પિન્ટુ, તો અહીં વાડામાં ખાડો કેમ ખોદે છે? ત્યારે પિન્ટુ શું જવાબ આપે છે? પપ્પા જુઓ, આ ગુલાબનો છોડ રોપું છું. શું કહે છે પિન્ટુ? પપ્પા જુઓ, આ ગુલાબનો છોડ રોપું છું. ત્યારે પપ્પા શું કહે છે? તારી મુઠ્ઠીમાં બીજું શું છે, બતાવ તો. ત્યારે પિન્ટુ મુઠ્ઠી ખોલીને, પપ્પા આ જાંબુનો ઠળિયો પણ ગુલાબના છોડ સાથે રોપવાનો છું. ત્યારે પપ્પા શું કહે છે હસીને, અલ્યા એવું તે કંઈ થતું હશે? ત્યારે પિન્ટુ શું કહે છે? હા પપ્પા, અહીંયા બંને મોટા થશે, પછી જોજો ને ગુલાબ જાંબુ ખાવાની કેવી મજા પડશે. શું કહે છે પિન્ટુ? હા પપ્પા, અહીંયા બંને મોટા થશે, પછી જોજો ગુલાબ જાંબુ ખાવાની કેવી મજા પડશે. હવે ગુલાબનો છોડ રોપેલો છે અને એમાં એ જ ગુલાબ જાંબુ જે, અરે સોરી, જાંબુનો ઠળિયો નાખવાનો છે. એટલે ગુલાબ અને જાંબુ બે ભેગા થાય તો શું બને? ગુલાબ જાંબુ મીઠાઈ. એટલે ગુલાબ જાંબુ ખાવાની કેવી મજા પડશે એવું કહે છે. તો મિત્રો, આપણે પુનરાવર્તન 3 અહીં પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રકરણ સાથે આપણે નવા વિડીયોમાં ફરીથી મળીશું.